જો અહીંયા બધા વેજીટેબલ્સ અને ફ્રૂટ ને એ બધું એકદમ ફ્રેશ બધી વસ્તુઓ છે. જોવો તમે, અહીંયા બધી વસ્તુ છે ને ઢગલો ને ઢગલો જ બધી વસ્તુ હોય, તમારે જેટલી લેવી હોય ને એટલી. જો આ છે બધા, આ બધી દ્રાક્ષ છે, કેટલી બધી જાતની દ્રાક્ષ છે. જો અહીંયા છે કેળા, આ બધા કાચા કેળા છે. આ બધી જો સ્ટ્રોબેરી છે. જો આ બધા એવોકાડો છે, સીતાફળ છે અહીંયા, પછી આ ડ્રેગન ફ્રૂટ છે, પપૈયા છે. જો આ પછી કોકોનટ છે. આ મેં એનો વીડિયો બનાવેલો છે ઓલરેડી ફ્રેશ ફ્રૂટ માર્ટનો, એ તમે ન જોયો હોય તો આગળ મૂકેલો છે મારા પેજ ઉપર, તમે જોઈ શકો છો. એમાં મેં બધી ડિટેલ આપેલી છે આ બધા કોકોનટ વિશે, એમાં તમે જોઈ જોઈ શકો છો એમાં વીડિયો તમે. હમ જો પછી અહીંયા આગળ છે ને આવી રીતે ફ્રેશ બધા ઓરેન્જના જ્યુસ કાઢીને રાખેલા હોય છે અહીંયા આગળ આવી રીતે. તમારે જે લેવું હોય એ લઈ લેવાનું. અહીંયા એકદમ ફ્રેશ જ હોય છે, એટલે આ બધા બરફમાં લગાવેલા છે. આ તમે જોઈ શકો, આ બરફ છે બધા. આ જો ફુદીનો ને એ બધું છે, તમારે ઘરે લઈ જવું હોય ઘરે રોપા ફુદીનાના, તો અહીંથી જો આ ફુદીના મળે છે, સીધું તમારે વાવી દેવાનું, તમારા કુંડામાં લઈ જાય. આ રીતનું છે. જો હમણાં મેં તમને બધા જ્યુસ બતાવ્યા ને, આ બધા એના ફ્લેવર બધા અલગ અલગ, ઓરેન્જ છે, કેરેટ છે, બધા અલગ અલગ. આમાંથી તમને ફ્રેશ કાઢી દે આ મશીનમાં. આવે જો આ બધી પાછી કાકડી છે એટલી બધી, અહીંયા આગળ કોબી છે. તમારે જેટલું લેવું હોય અહીંયા બધી પ્રાઇસિંગ લખેલી હોય, તો તમારે જેટલા ક્વોન્ટિટી લેવી હોય એનું બિલ તમારે છે ને અહીંયા કરાવવાનું. આ જગ્યાએ જે છે ને ઓરેન્જ પહેરીને જે સ્ટાફ છે ને એની પાસે તમારે કરાવવાનું બિલ. આ જો બધા અલગ અલગ જાતના ટમેટા છે અહીંયા. આ કેપ્સિકમ જો, આ ટમેટાની સાઇઝ જુઓ તમે અહીંયા કેટલા મોટા ટમેટા છે. આ કેપ્સિકમ જુઓ, આ જુઓ કેટલું મોટું કેપ્સિકમ છે. જો આ બધા અહીંયા મરચાં આવી ગયા અલગ અલગ પ્રકારના, તમારે જે જોતા હોય બધી અલગ અલગ માટે. આ બધા તીખા મરચાં છે. આ જો આપણા ઇન્ડિયાના મરચાં છે, અહીંયા ભાવ લખ્યો છે. પછી આ છે red chilli red sweet long, ઇજિપ્તની છે એ તે. અને આ બધા લોકલ છે યુએઈના. તો આ બ્રોકોલી છે હવે.